અંતર મંતર જંતર, અંતર મંતર જંતર, હું જાણું છું એક મંતર, તને ચકલી બનાવી દઉં, તને કાગડો બનાવી દઉં. જુઓ આ છે ટોપલી ખાલી, તેમાં પરી આવે છે મતવાલી, મારી ટોપલીમાં જાદુ, એમાં પરીને બેસાડું, એને સસલું બનાવી દઉં. જુઓ આ છે ગંજીપાની રમત, રમતમાં છે મોટી ગમત, પેલો ગુલામ આવે છે, પછી રાણી આવે છે, એને બાદશાહ બનાવી દઉં. જુઓ આ છે મેના વગડાની, એ તો ગાય છે સરસ મજાની, તેને જંગલમાં ભાળી, તેને પિંજરામાં પાળી, તેને કુકડી બનાવી દઉં. જુઓ આ છે એક નાના ઠીંગુ, એનું નામ પાડ્યું છે મેં પિંગુ, પિંગુ ખૂબ દોડે છે, મોટા ઝાડ તોડે છે, એને લંબુ બનાવી દઉં. અંતર મંતર જંતર, હું જાણું છું એક મંતર, તને ચકલી બનાવી દઉં, કે તને કાગડો બનાવી દઉં. તમારા ઘરમાં છે નાનો નાનો જાદુગર?